Mira Wholemartના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે પાસે ઘણી બધી કલર પેટર્ન, અવનવી વેરાયટીઓ આપણે અલગ અલગ બતાવવાના છે. બસો પચાસ રૂપિયામાં પ્યોર એટલે પ્યોર જયપુરી કુર્તી બતાવવાના છે. કાર્પેટ, પ્લેન કાંઠા ફૂલ એટલે ફૂલ ફાયદાની અંદર આવી ગયા છે અને લગડી પટ્ટામાં બધા કલર આવી ગયા છે. તો લગડી પટ્ટામાં પ્યોર ગજીમાં કાંઈક નવું આપવાના છે, કાંઈક નવું એટલે કાંઈક નવું. પહેલાં કાર્પેટ બતાવી દઈએ છીએ આપણે. બસો પચાસ રૂપિયાવાળા મોટી સાઇઝના આપણા જે કાર્પેટ હતા એની અંદર નવા નવા કલર આવી ગયા છે, તો એને આપણે બતાવી દઈએ છીએ. બધા નવા નવા મસ્ત મજાના કલર છે અને બહુ સરસ ચાલે છે, કારણ કે વારંવાર આ કાર્પેટ આપણે ઓપન કરીને બતાવેલો છે, તો આજે નથી કરતા, પણ બહુ એટલે બહુ મસ્ત ચાલે છે. સાઇઝ ફરમાં મોટા આવે ને બસો ને પચાસ રૂપિયા ભાવ છે. હવે આપણે પ્લેનમાં કાંઠા બતાવી દઈએ છીએ. જે આપણે બસો રૂપિયામાં કાંઠા વેચાતા ને એના કરતાં પણ બેટર એટલે બેટર, એકદમ પોચું અને સોફ્ટ કપડું. લાલ કલરથી શરૂઆત કરીએ છીએ આપણે. જીવંતિકાવાળા બહેનોને લાલ કલર જોશે એટલે એના માટે આપણે લાલ કલરનો ઘણો બધો સ્ટોક મગાવેલો છે. એકસો ને પચાસ રૂપિયામાં કાંઠું. વન પીસ બનાવો, ચણિયા ચોલીનો ચણિયો બનાવો કે ડેઇલી યુઝમાં તમે ઉપયોગ કરો. મર્ચન્ટા કલર છે આની અંદર આપણી પાસે, બીટ કલર છે, બેબી પિંક કલર છે, બદામી કલર છે, એકદમ ડાર્ક મર્ચન્ટા છે. આમાં બધા અલગ અલગ સેટ છે, તો બતાવી દે. સિલ્કનું કાઠું અને પોચા કાપડનું રેગ્યુલર બસો રૂપિયામાં વેચેલું છે. ખાસ કરીને કહી દઉં, આપણે સેટરડે સન્ડેના બહેનોને કાંઈક નવું એટલે કાંઈક નવું આપીએ, તો આ વખતે સ્પેશિયલ ફક્ત બે દિવસ માટે જ આ કાંઠા એકસો ને પચાસમાં આપવામાં આવશે. ખાસ કરીને નોટ કરી લેજો, કારણ કે બે દિવસ પછી આપણે ફરી પાછા બસો રૂપિયા હતો એનો એ ભાવ થઈ જવાનો છે. આ જો બધા કલર મસ્ત મસ્ત મજાના છે. બ્લેકમાં જો સ્પેશિયાલિટી ફૂલ શાઇનિંગ અને સોફ્ટ પોચું કપડું છે. આ જો મર્ચન્ટાની અંદર એ લાઇટ ડાર્ક બધા, મેથી પીળોમાં લાઇટ ડાર્ક બધા, આ નવા નવા ટોન. લાલ કલરની અંદર લાઇટ ડાર્કમાં ઘણા બધા અલગ અલગ સેટ છે. મરૂન કલર એ છે આની અંદર, ચીકુ કલર એકદમ ઘાટો, બદામી કલર, પિસ્તા કલર, એકદમ પ્રીમિયમ એટલે પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. જો આની અંદર આપણી પાસે ખાસ કરીને કહી દઉં, રેડીમેડ બ્લાઉઝ એ છે. તમારે એમાં જોતા હોય તો જે કાંઠું ગમતું હોય એમાં મેચિંગ કરીને અમે રેડીમેડ બ્લાઉઝ એ તમને આપવાના છે. લાલ કલર મરચંટાની અંદર ઘાટામાં ઘાટો મરચંટા કલર છે, ચીકુ કલર છે, ચેરી લીલો કલર છે, એકદમ ઘાટો શ્યામ ગુલાબી કલર છે, આ નવો કલર છે સ્કાય જેવો, આ ડાર્ક ગ્રે કલર છે, ચોકલેટી કલર, બીટ કલર, બધા સરસ સરસ કલર આપણે આપી દીધા છે આની અંદર.
હવે આપણે બતાવી દેવાના છે ગજીની અંદર પ્યોર એટલે પ્યોર ગજીમાં આપણે આપીએ છીએ પ્લેન સાડી બનાવવામાં ચાલે. એકસો પચાસ રૂપિયામાં મીટર પ્યોર ગજીનું કપડું છે. આપણે સાડી બનાવો, ચણિયા ચોલીનો ચણિયો બનાવો, કુર્તી બનાવો, બ્લાઉઝ બનાવો કે વન પીસ બનાવો, એકસો ને પચાસ રૂપિયામાં મીટર આપવાના છે આપણે. નવસો રૂપિયામાં તમારે પ્યોર ગજીની સાડી થઈ જવાની છે. એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ છે, પ્રીમિયમ ક્વોલિટીની પ્યોર ગજીનું કપડું છે. અને આ પ્લેન ગાળામાં સાડીની રિક્વાયરમેન્ટ હતી તો આપણે મંગાવેલી છે નવસો રૂપિયામાં પ્યોર ગજી. એની અંદર આપણી પાસે ઘાટો રામા કલર છે, પર્પલ કલર છે, એકદમ ઘાટો મરચંટા કલર છે, એકદમ ઘાટો ઝેરી લીલો કલર છે, લાલ કલર છે, મરૂન કલર છે. જીવંતિકામાં કોઈને સ્ટાન્ડર્ડતાવાળું પહેરવું હોય તો લાલ કલરનું આ એ સરસ છે. જો એકદમ મસ્ત પ્લેન, એની અંદર મરૂન કલર છે અને રાણી ગુલાબી, એકદમ ઘાટો રાણી ગુલાબી કલર છે. હવે આપણે પ્લેન આજે ગજી એક દાણી તેરસો રૂપિયામાં મસ્ત નવા કલર આવ્યા, એકદમ ઘાટો મરચંટા છે, વ્હાઈટ દાણા છે બધાયમાં. જુઓ તમે, મેથી પીળો છે, એની અંદર રામા કલર છે, મરૂન કલર છે, બીટ કલર છે આપણી પાસે, લાલ કલર છે, ઓરેન્જ કલર છે, બ્લુ કલર છે, ઘણા બધા એટલે ઘણા બધા કલર છે. રાણી ગુલાબી કલર છે, હજી બતાવી દઉં છું. આ જુઓ ખાટો રાણી ગુલાબી કલર, સરસ નવા નવા ઘણા એટલે ઘણા કલર આની અંદર આપણી પાસે આવી ગયા છે. તેરસો રૂપિયાનો સેલ ચાલુ છે, લિમિટેડ ટાઈમ સુધી હવે આ સેલ રહેશે, એટલે જે કોઈને જોતી હોય એ ઝડપથી લઈ લેજો, કારણ કે ટૂંક સમયની અંદર આ સેલ બંધ થવાનો છે. પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ ક્યારેય નહીં મળે આ ભાવમાં. પ્યોર એટલે પ્યોર જયપુરી કલેક્શન અલગ અલગ વેરાયટીની અંદર ઘેરામાં છે. એમ સાઈઝથી શરૂઆત કરીએ છીએ. આઠસોથી નવસોની કુર્તી આજે તમને આપણા Mira Wholemartમાં મળવાની છે ફક્ત બસો પચાસ રૂપિયામાં. શોર્ટ કેડિયું છે જયપુરી કુર્તીની અંદર એકદમ મસ્ત બ્લુ કલર, બસો ને પચાસ રૂપિયા. સ્કાય કલર એકદમ મસ્ત છે, સ્કાય કલર.
આ સ્ટ્રેટ કુર્તી છે બસો ને પચાસ રૂપિયામાં. આ જો, આ સ્ટ્રેટ કુર્તી છે. આ બધી એમ સાઇઝની કુર્તી બતાવી, હવે આપણે એલમાં બતાવીએ. આ જો, એલ સાઇઝ ગોળ કુર્તી છે, ફૂલ ઘેરવાળી છે, બસો ને પચાસ રૂપિયામાં. પ્યોર જયપુરીની અંદર આ ઘેરવાળી કુર્તી છે, એકદમ મોટો ઘેર છે, બસો ને પચાસ રૂપિયામાં. જો તમે આ જો, એલ સાઇઝ બસો પચાસ રૂપિયામાં. કેડિયા સ્ટાઇલની પ્રીમિયમ ક્વોલિટીની કુર્તી છે, આ પણ બસો ને પચાસ રૂપિયામાં. લાલ કલર છે. આ એમ સાઇઝની છે, બસો ને પચાસ રૂપિયામાં એમ સાઇઝ. સાતસોથી આઠસો વાળી કુર્તી આપણે મળશે બસો પચાસમાં. ફૂલ ફાયદાવાળો સેલ છે બસો ને પચાસમાં. જો, બધી વચ્ચે કટવાળી છે ગોળ કુર્તી, આખું જયપુરી વર્ક છે. હવે આપણે એક્સેલ સાઇઝ બતાવીએ છીએ. ગોળ કુર્તી છે, એકદમ ઘેરાવાળી, બસો ને પચાસ રૂપિયામાં ગોળ ઘેરાવાળી કુર્તી. આ જુઓ તમે, આ બસો પચાસમાં. એ લાઇનની કુર્તી છે બસો ને પચાસમાં. વર્ક અને ઘેરો જોઈ લ્યો. બ્લેક કલર છે, સાઈડ કટવાળી, બસો પચાસમાં. મસ્ત વર્ક છે જો, લખનવી, પ્યોર લખનવી વર્ક. નાયરા સ્ટાઇલની કુર્તી છે, સાઈડમાં પણ વર્ક છે અને ઘેરો ફૂલ છે, બસો પચાસમાં. પ્યોર જયપુરી સાઈડ કટવાળી છે, નેક વર્કવાળી, બસો પચાસમાં. કપ્તાન છે બસો ને પચાસ રૂપિયામાં. આની અંદર ડબલ એક્સેલ બતાવું છું. આ જો, કેડિયા સ્ટાઇલની બસો પચાસમાં. આ પણ બસો પચાસમાં ઘેરાવાળી કુર્તી છે, બસો પચાસમાં. સાઈડ કટ આવશે કેડિયા સ્ટાઇલની, બહુ મસ્ત. આ જો, નવરાત્રિમાંય ચાલે એવું કલેક્શન છે આ બધું. ફરી બતાવી દઉં, ગોટાપટ્ટી ને વર્કવાળું બધું આ નવરાત્રિમાં મસ્ત હાલશે. આ પણ એકદમ સરસ છે, ઘેરવાળી, બસો પચાસમાં. સાઈડ કટવાળી છે બસો પચાસમાં. જયપુરી ગોટાપટ્ટી વર્ક, બ્લેક કલર હેન્ડવર્કવાળી છે, ફોઇલ પ્રિન્ટની અંદર મસ્ત આઈટમ છે. ઘાટો બ્લેક કલર છે, રાણી ગુલાબી, જયપુરી પ્રીમિયમ ક્વોલિટીની છે બસો પચાસમાં.
આ જો, આ છે આ બસો પચાસમાં જયપુરી ગોટાપટ્ટી વર્ક છે, બસો ને પચાસ રૂપિયામાં. બહુ મસ્ત મસ્ત કલેક્શન, રોજ નવું, રોજ કાંઈક અનોખું અને રોજ સ્પેશિયલ વેરાયટી અને નવા કલેક્શનની અંદર આપી દઈએ છીએ આપણે. તો ખાસ કરીને આપણા Mira Wholemartની મુલાકાત લેતા રહેજો, કારણ કે આપણે આપવાના છે રોજે રોજ નવું. જય માતાજી.